નોતરું આવ્યું છે. પેલા પેલા ઘરવાળા સંગી બુન છે ને, ઈવન છોકરાના લગન છે, તે તમારા ઘેરથી એક જણને કીધું છે, તે કાલ હોદનો જમણવાર છે, મોકલી દેજો. હે, અમારા બાપને હા હુએ ચમ એક જ જણને કીધું? બાજુવાળી જલપીને ઘેર પૂછ્યા દે, ના ઘેર ચેટલો જણોને કીધું છે કે દે ચમ આવો ખેલ કર્યો? અરે ચોજી જલપી ઘેર છે? અલી, પેલી સંગીન છોકરાના લગન છે, તારા ઘેર કેટલો જણાને કીધું છે જમવાનું? હા, ઓલી પેલો ભાઈ આમ રજાઈને કહી ગયો, હા કટમ કીધું છે મારા ઘેર. હા, આ જુઓ ગદ્દી આદર્યું છે, મારા ઘેર જ એક જણને કીધું છે, બીજા બધા હા કટમ કીધું છે. હાય હાય, ના હોય. તાને અને અમારા ચિંટુડાનો અવસર હતો ને, તાને મારો ઘરવાળો મો જમ હું ના પાડતી હતી કે બધા હા કટમ નહીં કયો, તો એ ઘેર ઘેર જઈને હા કટમ કહી આવ્યો. અને મને ખબર હતી કે આ છેલ્લે ભડાકો કર હી કોક ના કોક. એટલે એવું કોઈ ના રાખવાનું, યોન જેમ ગમ્યું એમ. ના ના, યોન ગમેલું થોડું ચાલે. મારા ઘેર કોકો એટલે ઠૂસી ઠૂસીને જતું રહેવાનું. ના યોન ઘેર આવ્યો એટલે મારી બાપની બહુ આડો ફાટ્યો. ખાલી બધી વાત બરાબર, પણ હવે હું તો હું કહું કે તે ગદ્દી તમે તું કા કોઈ કહો, તમારા ઘેર તો હા કટમ છે અને મારા ઘેરથી હું કોઈને મોકલવાની જ નહીં, પણ મારા ઘેર અવસર આવવા દે કોક, અને એના ઘેર અવસરના દન જ હિસકારો ના ગાલું ને તો મારું નોમ બદલી દેજો. આ શેડારી કોઈ ઓછી નહીં ખાવા માટે મરસ. મારા ઘેર તો હા કટમ છે, હું તો બે દનનું ખાઈ આવી ભેગું.